મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સમયને ખૂબ જ શક્તિશાળી ગણાવ્યો છે. તે સમયનું ચક્ર છે જે મનુષ્યને સુખ, દુઃખ, નફો, નુકસાન અને જીવન અને મૃત્યુ વિશે જાગૃત કરે છે. મિત્રો, તમે પણ અવશ્ય જાણો છો કે સમયનું ચક્ર જ્યારે બદલાય છે ત્યારે રંગને રાજા અને રાજાને રંગ બનાવી દે છે અને એવું માનવામાં આવે છે કે સમયના કારણે વ્યક્તિના જીવનમાં ક્યારેક સુખ આવે છે તો ક્યારેક દુઃખનો સામનો કરવો પડે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનમાં શુભ સમય આવવાનો છે તેની કોઈને અગાઉથી કેવી રીતે ખબર પડી શકે કે એક શુભ સમય આવવાનો છે? જો નહીં તો આજના વિડીયોમાં અમે તમને તે સંકેતો વિશે જણાવીશું, જેને જાણ્યા પછી તમે પણ તમારા જીવનમાં બદલાવનો અંદાજ પહેલાથી જ લગાવી શકો છો, જેના વિશે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં નારદજીને કહ્યું હતું. હિન્દુ શાસ્ત્રોમાં વર્ણવેલ એક કથા અનુસાર, જ્યારે એક દિવસ નારદજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા આવ્યા ત્યારે તેમણે ભગવાનને પૂછ્યું, હે નારાયણ, કૃપા કરીને મને કહો કે કોઈ પણ મનુષ્ય જીવનમાં આવનાર શુભ સમય વિશે અગાઉથી ખબર કેવી રીતે પડે છે? ત્યારે ભગવાન કૃષ્ણે જવાબ આપ્યો, હે દેવર્ષિ, હું પોતે સમય બદલાય તે પહેલા જ મનુષ્યોને કેટલાક સંકેતો પશુ, પક્ષીઓ, નાના બાળકો અને મારા ભક્તો દ્વારા મોકલું છું. જે જાણકાર અને જ્ઞાની છે તે સમજી શકે છે, પરંતુ અજ્ઞાની લોકો અને સમજતી નથી શકતા. હે દેવર્ષિ, આ ચિહ્નોની પ્રથમ નિશાની એ છે કે જ્યારે વ્યક્તિની આંખ બ્રહ્મરતમાં ખુલે છે અને તે આપોઆપ ભગવાનનું સ્મરણ કરવા લાગે છે, અથવા વ્યક્તિને એવું પ્રતીત થવા લાગે છે કે તેને કોઈ દિવ્ય શક્તિ કંઈક દિશા લઈ જઈ રહી છે, ત્યારે આવા લોકોએ સમજવું જોઈએ કે આવનારા સમયમાં તેમના ભાગ્યના દરવાજા ખુલવાના છે અને તેમને સફળતાનો નવો માર્ગ મળવા જઈ રહ્યો છે. આવા સમયમાં હું મનુષ્યની મદદ કરી રહ્યો છું. તો મિત્રો, જો તમારી આંખો બ્રહ્મ મુહૂર્તમાં અચાનક ખુલવા લાગી હોય અને તમને તમારા જીવનમાં આવો બદલાવ અનુભવાયો છે તો નીચે કોમેન્ટ કરીને જણાવો. આ પછી શ્રી કૃષ્ણ બીજા સંકેત વિશે જણાવતા નારદજીને કહે છે, હે બ્રહ્માપુત્ર, જ્યારે કોઈ વ્યક્તિ ખુશ થવા લાગે અથવા સ્મિત દેખાય, તેના ચહેરા પર દરેક સમયે સ્મિત હોય છે, અને જ્યારે આવી વ્યક્તિ પોતાના ગુસ્સા પર કાબૂ મેળવે છે ત્યારે તેણે સમજવું જોઈએ કે હવે તેના જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. જ્યારે આવી વ્યક્તિ કંઈક વિશે વિચારે છે, તેને તેની અપેક્ષાઓ કરતાં વધુ મળે છે. મિત્રો, તમે એ પણ સાંભળ્યું હશે કે ભગવાન પોતે ખુશ લોકોના મનમાં વસે છે અને આવી સ્થિતિમાં જ્યારે વ્યક્તિનું મન પ્રસન્ન રહેવા લાગે છે, તેથી તેણે સમજવું જોઈએ કે તેના જીવનમાં સારા સમયનું આગમન થવા જઈ રહ્યું છે. વધુમાં ભગવાન કૃષ્ણ ત્રીજા સંકેત વિશે જણાવે છે, કે જ્યારે ગાય વારંવાર વ્યક્તિના દરવાજે ખાવા માટે આવે છે અથવા વાંદરો તેના ઘરની વસ્તુઓ ખાઈ જાય છે, તેના ઘરના આંગણામાં બાળકોનો જન્મ થાય કે કોઈ પક્ષી તેના ઘરે આવીને માળો બનાવીને કિલકિલાટ કરવા લાગે, ત્યારે માણસે સમજવું જોઈએ કે આવનારો સમય તેને પહેલા કરતા વધુ શક્તિશાળી બનાવવાનો છે અને તે નવા નવા સ્પર્શ કરવા જઈ રહ્યો છે. આ પછી ચોથા સંકેત વિશે વાત કરતા ભગવાન કૃષ્ણ કહે છે કે જ્યારે નાના બાળકો વારંવાર કોઈ વ્યક્તિના ઘરે આવે છે અને તેમને આમંત્રણ આપ્યા વિના રમવાનું શરૂ કરે છે અથવા તેમને જોઈને વારંવાર સ્મિત કરે છે, આવી સ્થિતિમાં તે વ્યક્તિએ પણ સમજો કે તેમનો આવનારો સમય ખુશીઓથી ભરેલો રહેવાનો છે અને તેમની સાથે નવા સંબંધો બંધાવાના છે. મિત્રો, તમે પણ વડીલોને કહેતા સાંભળ્યા જ હશે કે નાના બાળકો ભગવાનનું સ્વરૂપ છે અને તે હંમેશા તમારા માટે શુભ સાબિત થાય છે. તમે તેના વિશે શું વિચારો છો તે પણ નીચે કમેન્ટ બોક્સમાં લખજો. પાંચમા સંકેત વિશે ભગવાન કૃષ્ણ કહે છે કે જ્યારે વ્યક્તિના ખર્ચાઓ ઘટવા લાગે છે અને પૈસા મેળવવાના નવા સ્ત્રોતો તેની જાતે જ દેખાવા લાગે છે, આવી સ્થિતિમાં તે વ્યક્તિએ જાણી લેવું જોઈએ કે તેનો ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને ત્યારથી તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવાનો છે. આવી સ્થિતિમાં તે વ્યક્તિને બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળવાની છે અને તેના ઘરમાં સંપત્તિ પણ રહેવાની છે જે પહેલા ટકી ન હતી. પછી ભગવાન કૃષ્ણ આગળ સમજાવે છે કે હવે પછીનો સંકેત જે હું મનુષ્યોને મોકલું છું, જેથી તેઓ જાણી શકે કે તેમનો શુભ સમય શરૂ થવાનો છે, તે એ છે કે જ્યારે પણ કોઈ મનુષ્ય પૂજાની થાળી લઈને ભગવાનની આરતી કરે છે અને તેને એવું પ્રતીત થાય કે તેણે જોઈને ભગવાનની મૂર્તિ હસતી હોય કે લાંબા દિવસ પછી તેના ઘરે મહેમાનોનું આગમન થયું હોય, તેણે એ પણ સમજવું જોઈએ કે તેનો સારો સમય શરૂ થવાનો છે. આ સિવાય જ્યારે સ્ત્રીનો ડાબો ભાગ અને પુરુષનો જમણો ભાગ જ્યારે તેના અંગો કાંપવા લાગે ત્યારે પણ તેને જાણવું જોઈએ કે તેનો શુભ સમય આવવાનો છે. આ પછી ભગવાન કૃષ્ણ સાતમા સંકેત વિશે જણાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ શુભ કાર્ય કરવા માટે વહેલી સવારે ઘરેથી નીકળે છે અને રસ્તામાં તેની મુલાકાત ગાય માતા સાથે થાય છે, એટલે કે જો કોઈને ગાય માતાના દર્શન થાય અથવા કોઈ સંતના આશીર્વાદ મળે તો એવી સ્થિતિમાં તે વ્યક્તિએ પણ સમજવું જોઈએ કે જે કામ માટે તે ઘરેથી નીકળ્યો છે તે કામ અવશ્ય પૂર્ણ થશે અને તે કાર્ય ચોક્કસપણે પૂર્ણ થશે, તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. અંતે ભગવાન કૃષ્ણ કહે છે હે નારદ, આ બધા સિવાય જ્યારે કોઈ વ્યક્તિ પાણીથી ભરેલું પાત્ર અથવા દૂધથી ભરેલું પાત્ર મેળવે છે, સાંજે અથવા કોઈ તેને મીઠાઈ આપે છે, તો તેણે પણ સમજી લેવું જોઈએ કે હવે તેનું નસીબ ખુલવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ 7 સંકેતો હતા જેને જાણીને અથવા અનુભવીને તમે તમારા આવનારા શુભ સમયને ઓળખી શકો છો. મિત્રો, તમને પણ ભગવાનના આવા સંકેત મળ્યા હશે તો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આવા વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પ્રેસ કરજો. જય Shri krishna, રાધે રાધે.